નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ચાર વિષય ગુજરાતી, એમાં આપણે અગાઉ ભાગ એક અને બે શીખી ગયા છીએ, બરાબર? તો આપણે એ પાઠ જોઈ લીધો હતો, આપણે સમજી લીધા છે પાઠ પત્ર લખવાની મજા, બરાબર? એ પાઠ આપણે ભણી ગયા છીએ. તો હવે આજે આપણે એ પાઠના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે એ આપણે આજે સમજીશું. તો અહીંયા પ્રશ્ન નંબર એકમાં એક એક વાક્યના પ્રશ્નો આપેલા છે. અશોકભાઈ બાળકોને કેવી રીતે શીખવે છે? તો અશોકભાઈ બાળકોને કેવી રીતે શીખવતા હતા? તો લખીશું પ્રશ્નના જવાબમાં કે અશોકભાઈ બાળકોને પ્રેમથી અને હસતા હસાવતા શીખવે છે. બે નંબર છે, દિવાળીમાં શું ખાઈને મોજ કરવાની છે? તો દિવાળીમાં મીઠાઈ ખાઈને મોજ કરવાની છે. ત્રણ નંબરનો છે પ્રશ્ન, વડીલને કયા શબ્દોથી સંબોધન થાય છે? તો વડીલને પૂજ્ય કે આદરણીય શબ્દથી સંબોધન થાય છે. ચાર નંબરનો પ્રશ્ન છે, પ્રશ્નના અંતે શું લખાય છે? તો પ્રશ્નના અંતે વિદાય વચન લખાય છે. હવે પ્રશ્ન નંબર બે છે, પત્ર લેખનમાં શીશી કાળજી લેવી જોઈએ. પત્ર લખીએ એટલે શીશી કાળજી લેવી જોઈએ? તો પત્ર લખીએ એટલે એને સરનામું આપણે જમણી સાઈડે લખવું જોઈએ. પછી એમાં જે વાક્ય રચના લખીએ છીએ, બરાબર, બે શબ્દ વચ્ચે શું કરવાનું છે? જગ્યા રાખીને શબ્દ આખો ભેગો લખવાનો છે અને વાક્ય સમજાઈ શકે એ રીતે લખવાનું છે અને વ્યવસ્થિત આપણે એ રીતે પત્ર લખવાનો છે. આગળ જોઈએ કે તમારા ઘરે આવેલ જૂનો પત્ર વર્ગમાં લઈ આવો, પછી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો તમારા ઘરે કોઈ પત્ર આવ્યો હોય તો તમે એમાં જોજો કે પત્ર કોણે લખ્યો છે, તો કોણે લખ્યો છે એ ઉપર હશે નામ, પત્ર પર કયું સરનામું છે અને પત્ર પર કયું સરનામું છે એ પણ હશે. પત્ર પર કઈ તારીખ લખેલી છે, તો કઈ તારીખનો પત્ર લખેલો છે એ તમે જોજો, જૂનો પત્ર પડ્યો હોય તેમાંથી. પત્ર પર પોસ્ટ ઓફિસનો સિક્કો અને તારીખ વંચાય તો લખો. પોસ્ટ ઓફિસનો સિક્કો અને તારીખ લખેલું તારીખ લખેલી હોય, પત્ર હોય એના ઉપર સિક્કો મારેલો જ હોય, જ્યાંથી પત્ર આવે ત્યાંથી એ એટલે એ જૂનો પત્ર પડ્યો હોય તો તમે જોજો, એટલે તમને વધારે ખ્યાલ આવશે. પછી પ્રશ્ન નંબર ચાર છે, નીચેના દરેક પ્રશ્ન વિશે એક બે વાક્યો લખો. આપણને આ જુઓ આપેલા છે, બરાબર, શબ્દો, એના ઉપરથી આપણે એક બે વાક્ય લખવાના છે. તો ટપાલી, ટપાલી શું કામ કરે? કે ટપાલી સાયકલ પર આવે છે, તે ટપાલ લાવે છે, બરાબર? તો આ તમારે અંદરના અંદર લખવાનું છે પાઠ્યપુસ્તકમાં. બે, કમ્પ્યુટર. કમ્પ્યુટર વિજ્ઞાનની મહાન શોધ છે, તે એક યંત્ર છે. ત્રણ, મોબાઈલ. મોબાઈલ શું કામ આવે? તો મોબાઈલ સંદેશા મોકલવા મેળવવા માટેનું ઉત્તમ સાધન છે. મોબાઈલથી આપણે ફોન કરીએ છીએ ને એકબીજાને, તો સંદેશા મોકલવા અને મેળવવા માટેનું ઉત્તમ સાધન છે. તેના બીજા અનેક ઉપયોગો છે. ચાર, ટપાલ પેટી. તો ટપાલ પેટીમાં શું કરવાનું હોય છે કે ટપાલ પેટીમાં લોકો પત્રો નાખે છે, તેને ચોક્કસ સમયે ખોલવામાં આવે છે. લોકો અંદર શું કરે છે? પત્રો નાખે છે અને તેને ચોક્કસ નક્કી જે સમય હોય એ સમયે એને ખોલવામાં આવે છે. બરાબર? અહીંયા પાંચ નંબર છે કબૂતર. કબૂતર છે એ શું? શાંત કબૂતર શાંત પક્ષી છે, તે પોતાની દિશા ભૂલતું નથી. કબૂતર છે એ પોતાની દિશા ભૂલતું નથી અને શાંત પક્ષી છે. કબૂતરને દૂત કહે છે ને, તો બરાબર એ જ રીતે પાંચ નંબર, પ્રશ્ન નંબર પાંચ છે, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો, વાક્યોનું અનુલેખન કરો. આ કોણ બોલે છે લખવાનું છે અને આખું એનું અનુલેખન કરવાનું છે. બરાબર? તો લખવાનું છે. એક છે, સાહેબ પત્ર કેવી રીતે લખાય? કોણ કહેતું હતું આ વાક્ય? વસંત. તો લખવાનું આ વાક્ય વસંત બોલે છે. પછી બે નંબર છે, બાલ દોસ્તો વેકેશનમાં શું કરશો? કોણ કહે છે? અશોકભાઈ. તો આ વાક્ય અશોકભાઈ બોલે છે. મને તમારી બહુ યાદ આવે છે. કોણ કહે છે? અશોકભાઈ. તો આ વાક્ય અશોકભાઈ બોલે છે એમ તમારે લખવાનું છે. છ નંબર છે, પોસ્ટ ઓફિસની મુલાકાત લો, ત્યાં શું શું મળે છે, દરેકની કિંમત કેટલી છે નોંધ કરો. જો વિદ્યાર્થી મિત્રો, તમારા ગામમાં પોસ્ટ ઓફિસ હોય તો તમે પોસ્ટ ઓફિસની મુલાકાત લેજો, તમારા મિત્ર સાથે જજો, તમારા મોટા ભાઈ બહેન સાથે પોસ્ટ ઓફિસમાં જજો અને એની મુલાકાત તમે લેજો, એટલે તમને વધારે ખ્યાલ આવશે. તો પોસ્ટ કાર્ડ, પોસ્ટ ઓફિસ છે, પોસ્ટ કાર્ડમાં પોસ્ટ ઓફિસમાં શું શું મળે છે? પોસ્ટ કાર્ડ મળે, પરબીડિયા મળે, અંતરદેશી મળે, બરાબર? પછી રેવન્યુ સ્ટેમ્પ હોય ત્યાં થાય, ટિકિટો મળે છે, મની ઓર્ડર, બરાબર, વગેરે ત્યાં એના ફોર્મ મળે છે, વગેરે ત્યાં મળે છે. પોસ્ટ ઓફિસમાં આપણે ખાતું પણ ખોલાવી શકીએ છીએ. તો કે છે કે પોસ્ટ કાર્ડ, પોસ્ટ ઓફિસમાં પોસ્ટ કાર્ડ હોય તો પોસ્ટ કાર્ડની કિંમત કેટલી હોય છે? પચાસ પૈસા હોય છે. પરબીડિયા, પરબીડિયાની કિંમત કેટલી હોય છે? પાંચ રૂપિયા હોય છે. પછી અંતરદેશી, અંતરદેશીની કિંમત કેટલી હોય છે? બે રૂપિયા ને પચાસ પૈસા. રેવન્યુ સ્ટેમ્પ મળે છે, પછી પોસ્ટલ ટિકિટો મળે છે, મની ઓર્ડર ફોર્મ મળે છે.
અને બીજું, પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવી પૈસા જમા કરાવી શકાય છે અને ઉપાડી શકાય છે. આપણે પોસ્ટ ઓફિસ હોય તો એમાં શું કરીએ? ખાતું ખોલાવીએ છીએ અને આપણે પૈસા અંદર જમા કરાવી શકીએ છીએ અને આપણે જ્યારે જરૂર પડે ત્યારે આપણે ઉપાડી પણ શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આજે તમારા પાઠ્યપુસ્તકની અંદર પ્રશ્ન નંબર ચાર જે આપણે જોયું, બરાબર, આ વાક્યો છે એના એક બે વાક્યો લખવાના છે. પ્રશ્ન નંબર ચાર, પ્રશ્ન નંબર પાંચ, આ વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે પાઠ્યપુસ્તકની અંદરના અંદર. અને પ્રશ્ન નંબર છ, બરાબર, આ જે ચાર પાંચ છ છે એ તમારે પાઠ્યપુસ્તકની અંદરના અંદર લખવાનું છે.